જેણે પોતાની પાંચ વર્ષની કાચી ઉંમરમાં સંન્યાસ લેવાનું વિચાર્યું અને સનાતન ધર્મને આગળ લઈ જવાનું વિચાર્યું, જે પચીસ વર્ષની ઉંમર પર આવીને જોધપુરની સૌથી ફેમસ કથાવાચક બની જાય છે, જેની કથા સાંભળવા માટે રાજસ્થાનના એમપી, એમએલએ અને યુપીના સીએમ યોગી આદિત્યનાથ પણ આવે છે. પણ અચાનક જ સાધ્વી પ્રેમ બાઈસાને એના ખુદના ફાધર જોડે હરકતો કરતા વીડિયો વાયરલ થાય છે. જેવા જ આ વીડિયો વાયરલ થાય છે, આખું જોધપુર ચોંકી જાય છે અને એક એવી સ્ટોરી બનાવે છે જે સાધ્વી પ્રેમ બાઈસાને મોતના મોઢામાં લઈ જાય છે અને એક ઇન્સ્ટાગ્રામની ચેટ આ કેસને એક રહસ્યમય કેસ બનાવે છે. તો એ સમય હતો બે હજાર બેનો. રાજસ્થાનના પેરુઆ ગામમાં સાધ્વી પ્રેમ બાઈસાનો જન્મ થાય છે. એના ફાધરનું નામ વિરમનાથ હોય છે. એના ફાધર ડ્રાઇવિંગનું કામ કરતા હોય છે, ટ્રક ડ્રાઈવર હોય છે અને એની મધર એક હાઉસવાઈફ હોય છે. બંને મા બાપ બહુ જ ભક્તિભાવવાળા હતા. આમને ભગવાન પ્રત્યે એટલી શ્રદ્ધા હતી કે આ લોકો ચાર મહિના કન્ટિન્યુઅસ ઉપવાસ કરતા હતા, એ પણ વગર ખાધે પીધે, ખાલી પાણી પર રહીને ઉપવાસ કરતા હતા. આ જોઈને આજુબાજુવાળા બી એમને કહેતા કે તમે આ રીતે ઉપવાસ ના કરો, તમે તમારી છોકરીનું વિચારો, આનાથી તમને નુકસાન થઈ શકે છે, તમારો જીવ પણ જઈ શકે છે. તો પણ આ બંનેને એનાથી કંઈ જ ફરક પડતો નહોતો. પણ એક દિવસ વિરમનાથમની એના ભાઈ જોડે લડાઈ થાય છે. આ લડાઈના લીધે વિરમનાથમ આખા પરિવાર સાથે જોધપુર જવા માટે નીકળી જાય છે અને ત્યાં જઈને એક નવી જિંદગીની શરૂઆત કરે છે. અહીંયા આ પરિવારને કોઈ હેરાન કરવાવાળું હતું નહીં. પણ અચાનક એક વર્ષ પછી પ્રેમ બાઈસાની મધરની તબિયત બગડવાની ચાલુ થાય છે અને એમની પણ મોત થઈ જાય છે. અહીંયા આ બંને બાપ બેટી આ પરિવારમાં એકલા પડી ગયા હતા. જેવી તેવી રીતે આ બાપ બેટી આ શોકના માહોલમાંથી બહાર આવે છે. અહીંયા પ્રેમ બાઈસા નાનપણથી નોટિસ કરતી હોય છે કે એના મા બાપ બહુ જ ભક્તિભાવવાળા છે, તો એ પણ ઉપવાસ કરવાનું, ભગવાનની ભક્તિ કરવાનું ચાલુ કરી દે છે અને ધાર્મિક પુસ્તકો વાંચવાનું ચાલુ કરી દે છે. અને આ જ ધાર્મિક પુસ્તકોના વાંચવાના લીધે એને બધી જ કથાઓ કંઠસ્થ થઈ ગઈ હતી. અને આની વાત જ્યારે એના ફાધર વિરમનાથમને ખબર પડી તો એક ચોંકી ગયા હતા કે એમની છોકરી આટલી બધી કથાઓ કેવી રીતે યાદ કરી શકે છે. ત્યારે જ એના ફાધર એમને જોધપુરના મોટા મોટા સાધુઓ જોડે લઈ જાય છે અને ત્યાં જ પ્રેમ બાઈસાને એક બહુ મોટો મોકો મળે છે જે એમની જિંદગીને આખી ચેન્જ કરી નાખે છે. આ સાધુ સંતોના લીધે બાર વર્ષની ઉંમરમાં પ્રેમ બાઈસા જોધપુરની અંદર એક કથા સંભળાવે છે. આ જેવી જ કથા સંભળાવે છે, લોકો મંત્રમુગ્ધ થઈ જાય છે. ત્યારે જ લોકો એને પ્રેમ બાઈસાથી નહીં, સાધ્વી પ્રેમ બાઈસાથી ઓળખતા થઈ જાય છે. અહીંયા સાધ્વી પ્રેમ બાઈસા જોધપુરની અંદર બહુ જ ફેમસ થઈ ગઈ હતી. અહીંયા એના ફાધર આ બધું નોટિસ કરે છે અને ટ્રક ડ્રાઈવરનું છોડીને એના ફાધર જોધપુરની અંદર એક જમીન ખરીદે છે અને ત્યાં એમનો પહેલો આશ્રમ બનાવે છે, સાધના કુટીર આશ્રમ. આ આશ્રમ બનાવ્યા પછી બંને બાપ બેટી એ આશ્રમમાં રહેવાનું ચાલુ કરે છે. પણ અચાનક આવે છે આઠ જાન્યુઆરી બે હજાર એકવીસ, રોજની જેમ પ્રેમ બાઈસા એના આશ્રમની અંદર આરામ કરતી હોય છે. અચાનક એના ફાધર આવે છે અને બંને વચ્ચે અશ્લીલ હરકતો થવાની ચાલુ થાય છે. પણ એ બંનેને ખબર નથી કે સીસીટીવીની અંદર આ બધું જ રેકોર્ડ થઈ રહ્યું છે. આ વીડિયો ટોટલ બાવીસ મિનિટનો હતો. જેણે આ વીડિયો રેકોર્ડ કર્યો હતો એ સાધ્વી પ્રેમ બાઈસાને બ્લેકમેલ કરવાનું ચાલુ કરે છે. એ બ્લેકમેલ કરીને કહે છે કે તમે જો મને વીસ લાખ રૂપિયા નહીં આપો તો હું આ વીડિયો વાયરલ કરી દઈશ. અને આ બ્લેકમેલિંગ છેલ્લા ચાર વર્ષથી ચાલતી હતી. આ ચાર વર્ષની બ્લેકમેલિંગથી સાધ્વી પ્રેમ બાઈસા એટલી કંટાળી જાય છે, એ છેલ્લે ના છૂટકે પૈસા આપવાની ના પાડે છે. પછી બ્લેકમેલરો આ વીડિયો તેર જુલાઈ બે હજાર પચીસના દિવસે વાયરલ કરી નાખે છે. જેવો જ આ વીડિયો ઇન્ટરનેટ પર આવે છે, લોકો ભારે માત્રામાં આને શેર કરવાનું ચાલુ કરે છે. જેવા જ આ વિડીયોને જોવે છે, લોકોનો ગુસ્સો ફાટી નીકળે છે. હવે જે સાધ્વી પ્રેમ બાઈસાની ઇમેજ સારી હતી એ હવે બગડી ગઈ હતી. આ વાયરલ વિડીયોની ખબર જેવી જ પ્રેમ બાઈસાને ખબર પડે છે, પ્રેમ બાઈસા ફટાફટ પોલીસ સ્ટેશનમાં જઈને એક એફઆઈઆર લખાવે છે. એફઆઈઆરની અંદર ત્રણ નામ પણ લખાવે છે, જેની વાત આપણે આગળ કરીશું. એવું પણ લખાવે છે કે આ વીડિયો અમને ખોટી રીતે બદનામ કરવા માટે કરવામાં આવ્યો છે. એ વિડીયોની અંદર કંઈ એવું ખોટું હતું નહીં. એફઆઈઆર થયા પછી પોલીસ પણ કામ કરવાનું ચાલુ કરે છે, પણ આ વાયરલ વીડિયો અહીંયા જ ઊભો રહેવાનું નામ લેતો નથી. આના લીધે એના ફાધર અને સાધ્વી પ્રેમ બાઈસાની પણ ભારે બદનામી થાય છે. આ વીડિયો રેકોર્ડ કરનાર ત્રણ માણસો હતા, જેમાં એક જોગારામ, એની પત્ની કૃષ્ણા જે આશ્રમની અંદર રહેતા હતા, અને એક રમેશ ડ્રાઈવર જે ગાડી ચલાવતો હતો. આ બધું જ ચાલી રહ્યું હતું, પણ અચાનક એક ન્યૂઝ રિપોર્ટર સાધ્વી પ્રેમ બાઈસાનું ઇન્ટરવ્યૂ લેવા માટે જતો રહે છે અને આ લાસ્ટ અને છેલ્લું ઇન્ટરવ્યૂ છે. એ ઇન્ટરવ્યૂમાં સાધ્વી પ્રેમ બાઈસા કહેતી હોય છે કે મારે અગ્નિ પરીક્ષા આપવી છે અને મેં મારા સનાતન ધર્મને છેલ્લા શ્વાસ સુધી નિભાવવા માટે રેડી છું અને મને અને મારા ફાધરના વીડિયો દ્વારા ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે. આ નિવેદન આપ્યા પછી બધું જ શાંત થઈ જાય છે. લોકો એ વાયરલ વિડીયોને પણ ભૂલી ગયા હતા, પણ અચાનક આવે છે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. એ દિવસે રોજની જેમ સાધ્વી પ્રેમ બાઈસા આશ્રમની અંદર બેઠા હોય છે, પણ અચાનક એમની તબિયત બગડવાની ચાલુ થાય છે. આ જોતાં જ એમના ફાધર પ્રેક્ષા હોસ્પિટલમાં કોલ કરે છે અને ત્યાંથી એક કમ્પાઉન્ડરને બોલાવે છે આશ્રમની અંદર. આશ્રમમાં જ્યારે કમ્પાઉન્ડર આવે છે ત્યારે એમને એક ઇન્જેક્શન આપે છે. ઇન્જેક્શન આપ્યા પછી એમની તબિયતમાં સુધારો થવાનો ચાલુ થાય છે. આ જોતાં જ કમ્પાઉન્ડર પાછો આશ્રમમાંથી નીકળીને એની હોસ્પિટલ તરફ પાછો જવા માટે નીકળી જાય છે, પણ અચાનક આ ઇન્જેક્શનના ત્રણ કલાક પછી સાધ્વી પ્રેમ બાઈસાની તબિયત બગડવાની ચાલુ થાય છે. આ જોતાં જ એના ફાધર એને પ્રેક્ષા હોસ્પિટલમાં લઈ જાય છે. પણ અહીંયા વિચારવા જેવી વાત એ હતી કે આશ્રમની નજીક બીજી બે ત્રણ હોસ્પિટલ પણ હતી, તો પણ એના ફાધર એ નજીકની હોસ્પિટલમાં એને લઈને નથી જતા. એના ફાધર એને દૂર પ્રેક્ષા હોસ્પિટલમાં જ લઈને જાય છે. જેવા જ એના ફાધર એને પ્રેક્ષા હોસ્પિટલમાં લઈ જાય છે, પણ હોસ્પિટલ પહોંચતા પહેલાં જ સાધ્વી પ્રેમ બાઈસાની ત્યાં મોત થઈ ગઈ હતી. ડૉક્ટર પણ એને મૃત ઘોષિત કરી દે છે અને આ વાત જેવી ખબર પડે છે, આજુબાજુ જોધપુરની અંદર હાહાકાર મચી જાય છે. પણ અહીંયા વાત અજીબ એ હતી કે સાધ્વી પ્રેમ બાઈસાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટથી એક પોસ્ટ કરવામાં આવી હતી, એમાં હિન્દીમાં ક્લિયરલી લખેલું હતું કે મેં મારા અંતિમ શ્વાસ સુધી સનાતન ધર્મને જીવતો રાખ્યો છે. મારા જીવન પર શંકરાચાર્ય, વિશ્વગુરુ અને સંત મહાત્માના બહુ જ આશીર્વાદ રહ્યા છે. હું મારી અગ્નિ પરીક્ષા માટે મોટા મોટા સાધુ સંતોના લેટર લખ્યા, પણ પ્રકૃતિને કંઈ અલગ જ મંજૂર હતું, એટલે હું મારા જીવનથી હંમેશા અલવિદા કહી રહી છું. મારા જીવતા જીવતો મને ન્યાય ના મળ્યો, પણ મને મર્યા પછી ન્યાય જરૂર મળશે. આ પોસ્ટ જેવી જ પોલીસવાળાના હાથમાં આવે છે, પોલીસવાળા વિચારતા થઈ જાય છે કે જેની મોત ત્રણ કલાક પહેલાં થઈ ગઈ છે એ એના મોતના ત્રણ કલાક પછી કેવી રીતે એના ખુદના ઇન્સ્ટાગ્રામ આઈડી પર જઈને આ રીતે પોસ્ટ કરી શકે છે, એ પણ આ રીતે ડિટેલની અંદર લખી શકે છે. ત્યારે જ પોલીસવાળા એના ફાધરને પૂછપરછ કરે છે કે તમને આ ઇન્સ્ટાગ્રામ પોસ્ટ વિશે કંઈ ખબર છે? ત્યારે જ એના ફાધર કબૂલ કરે છે કે આ પોસ્ટ એમણે ખુદ કરી છે, જેમની છોકરીની ત્રણ કલાક પહેલાં મોત થઈ ગઈ છે, એ ત્રણ કલાક પછી ઇન્સ્ટાગ્રામ પર જઈને પોસ્ટ કરી રહ્યા છે અને હિન્દીમાં લખી રહ્યા છે, એ પણ એક ડિટેલમાં લખી રહ્યા છે. આ જેવું જ કન્ફર્મ થાય છે કે એના ખુદના ફાધરે જ આ પોસ્ટ કરી છે, ન્યૂઝ અને મીડિયાવાળા આ વિડીયોને લિંક કરવાનું ચાલુ કરે છે કે આ વિડીયોના લીધે જ સાધ્વી પ્રેમ બાઈસાની મોત થઈ છે. અહીંયા બધાનો શક એના ફાધર વિરમનાથ પર જવાનું ચાલુ થાય છે. ત્યારે જ વિરમનાથમ એક બીજી અજીબ વસ્તુ કરે છે કે એમની છોકરીની પોસ્ટમોર્ટમ કરાવવાની ના પાડી દે છે. પણ અમુક પોલીસ ઓફિસર અને અમુક આશ્રમના લોકો વિરમનાથને સમજાવે છે કે જો તમે પોસ્ટમોર્ટમ નહીં કરાવો તો ક્યારેય તમને તમારી છોકરીનો કાતિલ નહીં મળે. ત્યારે જ આ ફોર્સના લીધે એના ફાધર પોસ્ટમોર્ટમ કરાવવાની હા પાડી દે છે. અહીંયા પોલીસ ફટાફટ સાધ્વી પ્રેમ બાઈસાની લાશને પોસ્ટમોર્ટમ કરાવવા માટે મોકલી દે છે અને આશ્રમની અંદર ચેકિંગ કરવાનું ચાલુ કરે છે. પણ ચેકિંગ કરતાં કરતાં પોલીસને અહીંયા બહુ મોટો ઝટકો મળે છે. એ ઝટકો એ હતો કે છેલ્લા દિવસના અને બાકી બધા સીસીટીવી ક્લિપ આશ્રમની અંદર ડિલીટ મારેલા હતા. હવે જે દિવસે ઇન્જેક્શન મૂકવા કમ્પાઉન્ડર આવ્યો હતો એ ક્લિપ પણ હતી નહીં. તો એક ઇન્જેક્શન મૂકવા જે કમ્પાઉન્ડર આવ્યો હતો એ કમ્પાઉન્ડર હતો તો હતો કોણ? જોધપુર પોલીસ પણ કમ્પાઉન્ડરની પાછળ પડી જાય છે. એ કમ્પાઉન્ડર પ્રેક્ષા હોસ્પિટલમાં ફરજ બજાવતો હોય છે. પોલીસ એની પણ પૂછપરછ કરે છે. ત્યારે જ દેવીસિંહ નામનો કમ્પાઉન્ડર સાચી સાચી હકીકત પોલીસને કહી દે છે. અત્યારે સાધ્વી પ્રેમ બાઈસાની બોડીના પોસ્ટમોર્ટમ રિપોર્ટ પર અને એક વિસરા રિપોર્ટ પર કામ કરવામાં આવી રહ્યું છે. તમને વિસરા રિપોર્ટ ખબર ના હોય તો કહી દઉં, વિસરા રિપોર્ટની અંદર જો બોડીની અંદર ઝેરી કેમિકલ હોય તો પકડાઈ જાય. પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં એ ઝેરી કેમિકલ પકડાય નહીં. પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં ખાલી ટાઈમ લાઈન, ક્યારે મર્ડર થયું, દિવસે થયું, રાત્રે થયું, એ બધી વસ્તુ બેસિક બેસિક વસ્તુઓ પોસ્ટમોર્ટમની અંદર ખબર પડે. પણ સારી વાત એ છે કે સાધ્વી પ્રેમ બાઈસાની ઇનિશિયલ પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવી ગઈ છે, જે પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં સાધ્વી પ્રેમ બાઈસાના આંતરડા એકદમ લાલ પડી ગયા છે અને એકદમ સૂજી ગયા છે. ડૉક્ટરોનું કહેવું છે કે આવું ત્યારે થાય જ્યારે કોઈ માણસને ઝેરી કેમિકલ આપવામાં આવે. જે કમ્પાઉન્ડરે ઇન્જેક્શન આપ્યું હતું, એક ડેક્સોના નામનું ઇન્જેક્શન આપ્યું હતું. આ ઇન્જેક્શન કોઈ અસ્થમા પેશન્ટને આપવામાં આવે જેને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય. આ ઇન્જેક્શનથી શ્વાસ નળી એકદમ ખુલી જાય અને આ ઇન્જેક્શનને મેડિકલ ભાષામાં એક સ્ટીરોઇડ કહેવામાં આવે છે. એટલે કન્ફર્મ હતું કે સાધ્વી પ્રેમ બાઈસાને કોઈ શ્વાસ સંબંધિત બીમારી હતી. આ કેસને અત્યારે એસઆઈટીને સોંપી દેવામાં આવ્યો છે અને જે લોકોએ આ બંનેનો વીડિયો વાયરલ કર્યો હતો એ બધાના પોલીસે કસ્ટડીમાં લઈ લીધા છે. આ કેસમાં ત્રણ ચાર વાતો છે જે આ કેસને બહુ જ મિસ્ટેરિયસ અને રહસ્યમય બનાવે છે કે આ અગ્નિ પરીક્ષાનું શું રહસ્ય છે, આ વાયરલ વિડીયોનું કનેક્શન છે આમની હત્યા પાછળ, કે પછી આ ઇન્જેક્શનથી રિએક્શન આવ્યું એમની બોડીની અંદર એટલે એમની મોત થઈ ગઈ. આ બધી જ વાતો હવે પોસ્ટમોર્ટમની રિપોર્ટ અને મેઇન વિસરા રિપોર્ટમાં ક્લિયર થશે. ત્યાં સુધી તમારા શું વિચાર છે આ વિડીયોના રિલેટેડ નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો. ત્યાં સુધી મેં આવો જ એક બીજો વીડિયો બનાવ્યો છે. અમદાવાદમાં રહેતી એક યુવતી એના પતિને મારીને એના જ ઘરની અંદર એક વર્ષ સુધી દાટીને રાખે છે, પણ કોઈના કાનો કાન સુધી ખબર પડતી નથી. એક વર્ષ સુધી એ ઘરની અંદર એકલી એકલી રહે છે, પણ એક ભૂલના લીધે કેવી રીતે અમદાવાદ પોલીસ આ કેસને સોલ્વ કરે છે, તમે આખો વીડિયો અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.